ભારત 15મી ઓગસ્ટ 2024ના રોજ 78મો સ્વતંત્રતા દિવસ ઉજવવા જઈ રહ્યું છે, જેમાં સૌથી ખાસ નવી દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી રાષ્ટ્રને સંબોધન કરશે. ભારત 15મી ઓગસ્ટ 2024ના રોજ તેનો 78મો સ્વતંત્રતા દિવસ ઉજવવા જઈ રહ્યો છે. આ દિવસે દેશભક્તિ સાથે જોડાયેલા ઘણા કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે, જેમાં સૌથી ખાસ નવી દિલ્હીના ઐતિહાસિક લાલ કિલ્લા પરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું રાષ્ટ્રને સંબોધન હશે. આ વડાપ્રધાન મોદીનું સતત 11મું સ્વતંત્રતા દિવસનું ભાષણ હશે, જેની દેશભરના લાખો લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તેમના ભાષણ દરમિયાન વડાપ્રધાન મોદી ગત વર્ષની રાષ્ટ્રની સિદ્ધિઓ ઉપર પ્રતિબિંબિત કરી શકે છે, ભવિષ્યના લક્ષ્યોની રૂપરેખા આપે અને વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવાના હેતુથી મુખ્ય નીતિઓની ચર્ચા કરે તેવી અપેક્ષા છે. સંબોધનમાં દેશની આઝાદી માટે બલિદાન આપનાર સ્વાતંત્ર્ય સેનાનીઓને પણ શ્રદ્ધાંજલિ આપવામાં આવશે.